વિરામ બાદ ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. આપણે વાત કરી રહ્યા છે કે જે પ્રમાણે આ વચગાળાનું બજેટ રજૂ કરવામાં આવ્યું, કોઈ પણ મોટી એવી જાહેરાત નથી કરવામાં આવી, પરંતુ મહિલા ઉદ્યોગ સાહસીને લઈને ઘણા એવા જાહેરાત નહીં પરંતુ નિર્ણય લેવામાં આવ્યા છે, ઘણી એવી યોજનાની વાત કરવામાં આવી. તો સાથે જે પ્રમાણે પણ અત્યારે જોવા મળી રહ્યું છે કે ગ્રોથ એક્સપર્ટ તરીકે આપણે વાત કરી રહ્યા હતા કે અત્યારે જે પ્રમાણે ગ્રોથ જોવા મળી રહ્યો છે. જી જી બિલકુલ. તો જે પ્રમાણે કરદાતાઓની સંખ્યા અઢી ગણી વધી છે, સાથે કરમાળખામાં કોઈ પણ ફેરફાર અહીંયા નથી કરવામાં આવ્યો. 7 લાખ સુધીની આવક પર શૂન્ય ટેક્સ કરવામાં આવ્યો છે તેવું સીતારમણ દ્વારા કહેવામાં આવ્યું છે. આ સાથે તેમના દ્વારા એ પણ કહેવામાં આવ્યું છે કે 10 વર્ષમાં ડાયરેક્ટ ટેક્સ કલેક્શનનો 3 ગણો વધારો નોંધાયો છે, કે જે ભારતના આર્થિક ક્ષેત્રે ખૂબ જ સારી એવી બાબત કહી શકાય. અને આવકવેરાના સ્લેબમાં અહીંયા કોઈ પણ પ્રકારનો ફેરફાર નથી કરવામાં આવ્યો. સૌથી વધારે આશા હતી કે આવકવેરાના સ્લેબમાં જો કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવામાં આવે, પરંતુ અહીંયા આ વચગાળાના બજેટમાં કોઈ પણ પ્રકારના આવકવેરાના સ્લેબમાં ફેરફાર નથી કરવામાં આવ્યો. તો સાથે ગત વર્ષના જ આવકવેરા આ વર્ષે પણ ચાલુ રહેશે. પર્યટકના વિકાસ પર ખાસ ધ્યાન આપવામાં આવશે. તો સાથે આગામી 5 વર્ષમાં 2 કરોડ આવાસનું કામ પણ પૂર્ણ થશે. તો ઘણી એવી વાત તેમના દ્વારા કહેવામાં આવી છે કે સરકાર તમામ માટે સમાન અવસર ઈચ્છે છે. તો બિલકુલ ચેમ્બર ઓફ કોમર્સ રાજકોટથી પ્રતિક્રિયા આવી રહી છે આ બજેટને લઈને, સીધા જઈશું ત્યાં. તો જે પ્રમાણે નાણામંત્રી દ્વારા બજેટ રજૂ કરવામાં આવે છે, કોઈ પણ એવી મોટી જાહેરાત નથી કરવામાં આવી, પરંતુ સાથે મહિલા વિકાસ પર 44%નો વધારો થયો છે તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું છે.
તો 70% પીએમ આવાસ મહિલાઓને મળ્યા છે. એશિયન ગેમ્સમાં ભારતે બેમિસાલ પ્રદર્શન કર્યું છે. તો સામાન્ય જનતાની આવક 50% સુધી વધી છે. આ સાથે નાણામંત્રી દ્વારા કહેવામાં આવ્યું છે, 50 લાખ યુવાઓને વિશેષ પ્રશિક્ષણ મળ્યું છે. પડકાર સાથે અર્થતંત્ર આગળ વધી રહ્યું છે. અહીંયા સૌથી મહત્વની બાબત એ બની છે કે અહીંયા ઘણા પડકારો સાથે અર્થતંત્ર આગળ વધી રહ્યું છે. ત્યારે 5 ટ્રિલિયન સુધી પહોંચ્યું છે અને 2030 સુધીમાં ભારત સરકાર દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે 7 ટ્રિલિયન સુધી પહોંચી શકે છે. તો અર્થવ્યવસ્થા 7 ટ્રિલિયન સુધી પહોંચી શકે તેવી શક્યતા બતાવવામાં આવી છે. જીએસટીથી એક દેશ એક બજાર બન્યું છે. નાણામંત્રી દ્વારા ખાસ આ સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે. 12 કરોડ ખેડૂતોને લોન આપવામાં આવી છે. જે આશા હતી કે મહિલાઓ, ખેડૂતો અને યુવાનોને લઈને કોઈ એવી જાહેરાત કરવામાં આવે, કોઈ એવી વાત કરવામાં આવે, તો 12 કરોડ ખેડૂતોને લોન આપવામાં આવી છે. મહિલા ઉદ્યોગ સાહસિકોની લોનમાં વધારો પણ કરવામાં આવ્યો છે. તો બિલકુલ આપણી સાથે જોડાયા છે દર્શના ઠક્કર, ગ્રોથ એક્સપર્ટ, ને વૈભવ શાહ કે જેઓ સીએ છે. આ બંનેનું સ્વાગત છે. દર્શનાબેન, આપણે વાત કરી એ પ્રમાણે કે જે પ્રમાણે અત્યારે બજેટની જાહેરાત કરવામાં આવે છે, કોઈ પણ પ્રકારના સ્લેબમાં અત્યારે નથી ફેરફાર કરવામાં આવ્યો. સાથે વૈભવભાઈ વાત કરી રહ્યા છે કે જે બજેટમાં અત્યારે વાત કરવામાં આવી, સ્લેબમાં ફેરફાર નથી કરવામાં આવ્યો, પરંતુ અત્યારે જે પ્રમાણે એક મુદ્દો નાણામંત્રી દ્વારા કહેવામાં આવ્યો છે કે જીએસટીથી એક બજાર બન્યું છે, એક દેશ એક બજાર બન્યું છે, એટલે કે જીએસટીની આ વખતે જે પણ આવક થઈ છે, સૌથી વધારે આવક નોંધાઈ છે. તો શું લાગી રહ્યું છે કે તેને કારણે દેશનું જે આર્થિક તંત્ર છે તે કેટલું આગળ વધવાની સંભાવના છે?
મારા મતે જે બજેટ છે એમાં કોઈ ડાયરેક્ટલી કોઈ ચેન્જીસ નથી, પણ આફ્ટર ઓલ આપણી ગ્રોઈંગ કન્ટ્રીના હિસાબથી જેમ જેમ આપણા ઉદ્યોગ સાહસિકોને એ બધાનો વિકાસ થઈ રહ્યો છે, એ રીતને આપણો જે ટાર્ગેટ હતો કે 5 બિલિયન અને 5 ટ્રિલિયન જે આપણે ત્યાં સુધી પહોંચવાનું હતું, અને એ રીતના એમએસએમઈ સેક્ટર, નાના સેક્ટરો પણ આગળ આવી રહ્યા છે અને નવા નવા ઉદ્યોગ સાહસિકો પણ જોડાઈ રહ્યા છે. તો જીએસટી અને જે ડાયરેક્ટ કલેક્શન જે આપણા ચેન્જીસ જે છે એ ભલે ન થતા, ઇનડાયરેક્ટ ટેક્સ કલેક્શન જે આપણું છે કે જે જીએસટી થી આપણને મળી રહી છે કે જે સરકારને આવક મળી રહી છે, જે રેગ્યુલરલી વધી રહી છે, કેમ કે રજીસ્ટ્રેશન અને જે ઉદ્યોગ સાહસિકોની સંખ્યાઓ છે અને જે નવા સ્ટાર્ટઅપ છે એ ઉત્તરોત્તર વધી રહ્યા છે. અને એની સાથે સાથે જે ડાયરેક્ટલી નહીં પણ ઇનડાયરેક્ટલી જીએસટી ને એ જે ડાયરેક્ટ ઇમ્પેક્ટ થઈ રહ્યું છે, એના લીધે જે સ્ટેટમેન્ટ નિર્મલાજીએ વાપર્યું છે એ એકદમ પરફેક્ટ છે કે એક દેશ એક બજાર બની રહ્યું છે અને કોમન પ્લેટફોર્મ પર બધા આવી રહ્યા છે કે જેનાથી એકબીજાને આપણે એક સારી સગવડતા બી પ્રાપ્ત કરી શકીએ અને સારી રીતના આપણે સગવડતા પ્રોવાઈડ પણ કરી શકીએ.
જી, બિલકુલ. એટલે જોઈ શકાય છે કે જે પ્રમાણે અત્યારે દેશનું અર્થતંત્ર આગળ વધી રહ્યું છે, એટલે ક્યાંક ને ક્યાંક આ જીએસટીની ડાયરેક્ટ અસર જોવા મળી રહી છે. દર્શનાબેન, આપણે વાત કરી રહ્યા હતા કે ઉદ્યોગ સાહસિક તરીકે, ગ્રોથ એક્સપર્ટ તરીકે તમે શું માનો છો, અત્યારે હાલ ઉદ્યોગ ક્ષેત્રે શું સ્થિતિ જોવા મળી રહી છે? અને આ જે વચગાળાનું બજેટ છે તેમાં એટલી કોઈ મોટી જાહેરાત નથી કરવામાં આવી, પરંતુ આવનારી જે નવી સરકાર છે તેમને જે સંપૂર્ણ બજેટ તેમના દ્વારા રજૂ કરવામાં આવશે, એક ઉદ્યોગ સાહસિક તરીકે, ગ્રોથ એક્સપર્ટ તરીકે તમે શું ઈચ્છો છો, કેવી આશા અપેક્ષા ઉદ્યોગ સાહસિકોને હશે?
ખરેખર આ વખતે એક્સપેક્ટેડ હતું કે કંઈક ને કંઈક જાહેરાત ઉદ્યોગો માટે થાય, પણ કંઈ ખાસ એવી જાહેરાત થઈ નથી. કોર્પોરેટ ટેક્સમાં થોડો ઘટાડો થયો છે, પણ એની એક્ઝેક્ટ ડિટેલ તો ડિટેલ બજેટ આવશે પછી એનું એનાલિસિસ કરીને ખબર પડશે કે શું બેનિફિટ કોર્પોરેટ ટેક્સમાં એઝ એ કંપની થઈ શકે છે. પણ ચોક્કસપણે આશા છે કે આવનારા ફાઇનલ બજેટમાં ઉદ્યોગો માટે કંઈક ને કંઈક ચોક્કસ ફાયદો થાય. અત્યારે ઇનડાયરેક્ટ એમાં ફાયદો થઈ રહ્યો છે કે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર સરકાર ફોકસ કરી રહી છે અને ઈવીમાં, ખાસ કરીને ઈવી પર જે ફોકસ છે એનાથી ઇલેક્ટ્રિક વ્હીકલ લગતા જે બિઝનેસ છે એ બધાને ચોક્કસ ફાયદો થવાનો છે કે ઈવીને પ્રમોટ જેટલું ગવર્મેન્ટ કરે છે એટલું જ એ લોકોનું માર્કેટ ડેવલપ થવાનું છે. પબ્લિક ટ્રાન્સપોર્ટમાં જો ઈવી વધશે તો એ ઓટોમેટિવ સેક્ટરમાં જે ઈવી છે એ બનાવવાવાળા એ લોકોને ચોક્કસ ફાયદો થશે, પણ ડાયરેક્ટ અત્યારે કોઈ બિઝનેસને ફાયદો દેખાતો નથી, પણ આવનારા બજેટમાં થાય એવી આપણે આશા રાખીએ.
જી બિલકુલ. અને શું લાગી રહ્યું છે કે એમએસએમઈ ઉદ્યોગને આને કારણે કોઈ એવો વેગ મળશે નવો? કારણ કે જે પ્રમાણે અત્યારે એમએસએમઈ નાના છેવાડાના ગામડાઓની વાત કરીએ તો ત્યાં પણ આ પ્રમાણેના નાના નાના ઉદ્યોગો વિકસી રહ્યા છે. શું લાગી રહ્યું છે, પ્રોત્સાહન મળી શકે તેમ છે આ બજેટથી? જી દર્શનાબેન. જી બિલકુલ. તો વૈભવભાઈ, જે પ્રમાણે આપણે વાત કરી રહ્યા હતા કે કોઈ પણ પ્રકારના અત્યારે
નાના ગામડાઓમાં કંઈ ખાસ નથી, પણ ખાસ નાના ગામની મહિલાઓને.
જી દર્શનાબેન. જી દર્શનાબેન, આપનો અવાજ આવી રહ્યો છે. જી.
મારો અવાજ આવે?
જી, તો બિલકુલ, જે પ્રમાણે અત્યારે સરકાર દ્વારા અત્યારે કોઈ એવી મોટી જાહેરાત નથી કરવામાં આવી, પરંતુ આપણે વાત કરી રહ્યા હતા કે દર્શનાબેન, એમએસએમઈ ઉદ્યોગને આપણે વાત કરીએ તો અત્યારે જે સ્થિતિ જોવા મળી રહી છે, સાથે કોઈ પણ એવી જાહેરાત નથી કરવામાં આવી, પરંતુ ઓવરઓલ આપણે જોવા જઈએ તો અત્યારે એમએસએમઈ ઉદ્યોગની શું સ્થિતિ જોવા મળી રહી છે?
અત્યારે એમએસએમઈ ઉદ્યોગમાં સૌથી મોટો પ્રોબ્લેમ જે છે ને વર્કિંગ કેપિટલનો છે. વર્કિંગ કેપિટલ એ સૌથી મોટી સમસ્યા છે એમએસએમની. જે કંપનીના બાયર્સ જે છે, એમએસએમઈ કંપનીના જે બાયર્સ છે એમાં મોટી કંપની પણ આવે છે, મલ્ટીનેશનલ પણ આવે છે, પીએસયુઝ પણ આવે છે. તો આમાં એક ગ્રાઉન્ડ રિયાલિટી એ છે, હું ઘણી બધી કંપનીઓ સંકળાયેલી છું, એમએસએમઈ સાથે જ કામ કરું છું, તો ગ્રાઉન્ડ રિયાલિટી એક એવી છે કે એમએસએમઈ કંપનીને સરકારનો કાયદો છે કે 45 ડેઝમાં પેમેન્ટ આપવું, છતાં પણ કંપનીઝ એને 45 ડેઝમાં પેમેન્ટ આપતી નથી. અને આની સામે હમણાં સરકારે એક નવી વસ્તુ કાઢી કે જે લોકો 45 ડેઝમાં એમએસએમઈ કંપનીને પેમેન્ટ નહીં કરે એને એના ટેક્સમાં એ પરચેઝનું રિબેટ નહીં મળે. પણ આનું કોઈ કાઉન્ટર એકદમ સ્ટ્રોંગ જેને કહેવાય ને કે એ પ્રૂફ નથી કે એને એ વસ્તુ બેનિફિટ કસ્ટમરને આપી જ દેશે પેમેન્ટ એવું. સરકારે જાહેરાત તો કરી દીધી કે 45 ડેઝમાં પેમેન્ટ નહીં આપે તો તમને ટેક્સ રિબેટ નહીં મળે, પણ એનું કંટ્રોલ ક્યાં છે, એનું ક્યાં ઇન્ટિગ્રેશન છે કે જેનાથી કરીને મોટી કંપનીએ કમ્પલસરી પેમેન્ટ આપવું પડશે 45 ડેઝ, એની કોઈ લિંકેજીસ નથી. બીજું એક મારું એક
જી જી
આમાં હું કંઈક કહેવા માંગીશ.
એમએસએમઈ માટે એ એક મિનિટ, let me complete.
જી જી વૈભવભાઈ, 2 minute, આપણે દર્શનાબેન સાથે વાત કરીએ પછી આપણી
યસ, હાજી.
હા, બીજું એક મારો કન્સર્ન એવું છે કે જ્યારે સરકારે એવી જાહેરાત કરી છે કે ટ્રેડિંગ કંપની પણ એમએસએમઈમાં આવરી લેવામાં આવી છે અને
તપાસ આવીએ. જી. હમ
મેન્યુફેક્ચરિંગ પણ આવરી લેવામાં આવી છે, તો જ્યારે ડ્યુ ડિલે અથવા તો જે ખરાબ પેમેન્ટ, લોકોએ જે પેમેન્ટ નથી કર્યું એની માટે સરકારે એક એમએસએમઈ સમાધાન કરીને પોર્ટલ બનાવ્યું છે કે જ્યાંથી એમએસએમઈ કંપની એપ્લિકેશન કરી શકે છે એના પેમેન્ટ માટે.
હમ
પણ એમાં એક પાછી ક્લુ છે કે એમાં મેન્યુફેક્ચરિંગ કંપની હોય એ જ એમાં એપ્લિકેશન કરી શકે છે, એમાં ટ્રેડિંગ કંપનીવાળા એ એમએસએમઈ સમાધાન પોર્ટલનો બેનિફિટ લઈ નથી શકતા. તો આમાં એક સુધાર આવકાર્ય છે. એક ભલે બજેટ રિલેટેડ વસ્તુ નથી, પણ એક પોલિસી રિલેટેડ ચેન્જીસ બહુ જરૂરી છે એમએસએમઈ માટે.
હમ જી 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 વૈભવભાઈ, શું કહી રહ્યા હતા આપ કે જે પ્રમાણે દર્શનાબેન?
આ હું આપણા ભારતની 6 કરોડ એમએસએમઈ તરફથી હું આ પ્રપોઝલ મૂકું છું. ભારતમાં 6 કરોડથી ઉપર એમએસએમઈ છે અને આ બધામાં જે લોકો મેન્યુફેક્ચરિંગમાં નથી એની આ સમસ્યા બહુ ક્રિટિકલ છે. મારી પાસે હમણાં છેલ્લા એક મહિનામાં 10 લોકો પાસેથી આ રિક્વેસ્ટ આવી છે કે અમારે મેન્યુફેક્ચરિંગ યુનિટમાં નથી, પણ અમારે એમએસએમઈ સમાધાન પોર્ટલમાં એપ્લિકેશન કરવી છે અને એ અમારાથી શક્ય નથી.
જી. હમ જી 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 બિલકુલ. વૈભવભાઈ, શું કહેશો આપ, જે પ્રમાણે દર્શનાબેને વાત કરી એમ એમએસએમઈ ના અત્યારે જે લોકોને આમાં જવું છે પરંતુ તેમ છતાં તે નોંધણી નથી કરાવી શકતા, તેમ છતાં ક્યાંક ને ક્યાંક તેમને સપોર્ટ નથી મળી રહ્યો, એની અછત જોવા મળી રહી છે યોજનાઓની પણ, શું કહેશો આના વિશે આપ?
જેમ મેડમે કીધું એમ કે વર્કિંગ કેપિટલમાં આપણને પ્રોબ્લેમ જોવા મળી રહ્યો છે, તો એના માટે આ રૂલ લાવવામાં આવ્યો કે બાયર સેટલ પેમેન્ટ કરે કે 45 ડેઝમાં તમે રીપેમેન્ટ કરી દો, રાઈટ? તો 45 ડેઝનું રીપેમેન્ટ સાયકલ એ બે વસ્તુ રીતના જોડાયેલું છે. એક તો 45 ડેઝમાં રીપેમેન્ટ નહીં થાય તો પર્ટિક્યુલરલી એ જે ઓડિટ આપણે કરવાનું જે તે સંસ્થાને કરવાનું આવે છે, તો એમાં એ વસ્તુ રિપોર્ટ થશે અને એ ટાઈમે એ જે એક્સપેન્સીસ છે એ આપણને અલાઉ નહીં કરવામાં આવે ને એ પછીથી જે તે ટાઈમે તમે રીપેમેન્ટ કરી લેશો એ ટાઈમે અલાઉ કરવામાં આવશે. સેકન્ડ પોઈન્ટ કે આ સિસ્ટમ 45 ડેઝની એમએસએમઈ માટે લાગુ પડે છે. સેમ વસ્તુ જીએસટી માટે આ સાયકલ 180 ડેઝની છે કે 6 મહિનામાં તમે રીપેમેન્ટ કરો તો તમે એ જીએસટીની ક્રેડિટ તમે લઈ શકો. અને એટલે આ બે લોકિન વસ્તુ આની અંદર મૂકેલી છે. ઇનડાયરેક્ટલી એવું થશે કે નોર્મલ જોતા એવું નહીં થાય કે બધા 45 ડેઝમાં જ પેમેન્ટ કરે, કેમ કે બિઝનેસ સાયકલમાં એવું પોસિબલ નથી કે ટેક્સટાઇલ સેક્ટર છે કે બીજા ઘણા બધા એવા સેક્ટર્સ છે કે જેમાં મલ્ટિપલ રૂલિંગ થતું હોય કે 2 મહિના 3 મહિના પછી બી પેમેન્ટ થતા હોય. પણ ઓવરઓલ સિચ્યુએશનમાં એવી રીતનું થશે કે પેમેન્ટ જે છે એનો ટાઈમ ડ્યુરેશન ઘટશે, એના લીધે વર્કિંગ કેપિટલની જે પ્રોબ્લેમ થતી હતી એ ધીમે ધીમે ઓછી થશે.
હમ જી, બિલકુલ. દર્શનાબેન, શું લાગી રહ્યું છે કે જે પ્રમાણે તેમણે ખાસ કરીને સર્વાઇકલ કેન્સર માટે સહાય જે પ્રમાણે યોજનાની બહાર પાડી છે, તો એના વિશે શું કહેશો? તેનાથી કેટલો લાભ થશે?
અત્યારે ઇમિડિયેટ લાભ નહીં થાય, પણ એનાથી લોંગ ટર્મમાં કે સરકાર જાહેરાત કરી કે જે 9થી 14 વર્ષની જે બાળાઓ છે એમને સર્વાઇકલ કેન્સરની જે વેક્સિનેશન ફ્રી ઓફ કોસ્ટમાં સરકારે આપવાની વાત કરી છે, એમાંથી ચોક્કસ આવનારી પેઢીમાં આવનારા 20થી 25 વર્ષોમાં કેન્સરના કેસ ઘટવાની શક્યતા છે. એ વેક્સિન કેટલી સફળ છે અને કેટલી ઇફેક્ટિવ છે એ ભવિષ્યની વાત છે, પણ એનાથી ચોક્કસ ફાયદો દેખાઈ રહ્યો છે આવનારા વર્ષોમાં મહિલાઓના સ્વાસ્થ્યને લઈને. અત્યારે જે મહિલાઓમાં 40થી ઉપરની મહિલાઓમાં અને 60-70 સુધીની મહિલાઓમાં આ કેસ ઘણા વધી રહ્યા છે સર્વાઇકલ કેન્સરના. અને એનું જે ડાયગ્નોસિસ છે ને એ બહુ લેટ થાય છે, ઇમિડિયેટ ખબર નથી પડતી, એને લીધે એમાં ક્રિટિકલ ઇલનેસ વધી રહી છે આ કેસમાં.
જી, બિલકુલ. વૈભવભાઈ, જે પ્રમાણે અહીંયા ટેક્સ સ્લેબમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર નથી કરવામાં આવ્યો, એની કેટલી અસર વર્તાશે? કારણ કે ઘણા લોકોને અપેક્ષા હતી કે ટેક્સ સ્લેબમાં ફેરફાર કરવામાં આવી શકે તેમ છે, એની મોટી કોઈ એવી જાહેરાત કરવામાં આવી શકે તેમ છે, પરંતુ આ વચગાળાનું બજેટ છે તેને માટે થઈને કોઈ પણ એવી જાહેરાત નથી કરવામાં આવી, તેને લઈને કેટલી એવી અસર જોવા મળી શકે તેમ છે?
જો માર્કેટમાં ડાયરેક્ટલી એવા કોઈ બેનિફિટ્સ આપ્યા કે કોઈ ચેન્જીસ કર્યા એવું નથી, પણ એક્ઝામ્પલ આપું કે ટુરિઝમ ઇન્ડસ્ટ્રી છે, તો ટુરિઝમ ઇન્ડસ્ટ્રી માટે ઇન્ટરેસ્ટ ફ્રી લોન એ લોકોએ પ્રોવાઈડ કરવાનું અનાઉન્સ કરેલું છે. G20ની મિટિંગો જે 60 અલગ અલગ પ્લેસીસ પર થઈ, તો એના લીધે. અને બીજી વસ્તુ કે આપણા જે અયોધ્યા મંદિર કે આ જે આપણા પ્લેસ છે, રિચ્યુઅલ પ્લેસ, તો એ બધા માટે પણ આપણને એમણે સગવડતા કરી આપી કે ઇન્ટરેસ્ટ ફ્રી લોન છે, જેને આ વસ્તુમાં ઇન્ટરેસ્ટ છે તો એવી ઇન્ડસ્ટ્રીને એ લોકો આગળ આવીને આમાં કામ કરી શકે. એના સિવાય મહિલાઓ માટે પણ એમણે ઘણા બધા વસ્તુઓ બહાર પાડી કે ભાઈ 30 કરોડ મુદ્રા યોજના લોન્સ એમણે વુમેનને ડિસ્ટ્રીબ્યુટ કરેલી છે અને ફિમેલ એનરોલમેન્ટ એજ્યુકેશનમાં ને એવી રીતના વધી રહ્યું છે, તો એ બધું પણ અનાઉન્સ કરવામાં આવેલું છે. તો ઓવરઓલ ડાયરેક્ટ ટેક્સ કે એમાં કોઈ સિચ્યુએશનમાં ફરક નથી કરવામાં આવ્યો, પણ પેરેલલી આપણે ઓવરઓલ કમ્પેરિઝન જોઈએ કે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ ટેક્સમાં ઓવરઓલ જે collection over the period of time આપણી ગવર્મેન્ટને મળતું હતું એ ડાયરેક્ટથી સ્લેબ એટલે શિફ્ટ થઈને ઇનડાયરેક્ટ પર વધારે રિલાય કરશે. એનું રીઝન છે કે ઇનડાયરેક્ટ એ જસ્ટિફાયેબલ છે અને એકબીજાનો વ્યાપાર જે થાય એની જોડે સંકળાયેલું છે, તો એ ટ્રેસેબલ પણ છે, રાઈટ? તો એ સિચ્યુએશનમાં ડાયરેક્ટ ઇનડાયરેક્ટ ટેક્સમાં ભલે ફેરફાર ન કર્યો હોય, પણ ડાયરેક્ટલી ઇમ્પેક્ટ નહીં કરે, પણ ઇનડાયરેક્ટલી આપણને ઘણું બધું ઇફેક્ટ કરશે.
જી, બિલકુલ. સાથે દર્શનાબેન, અહીંયા એક વસ્તુ જોવા મળી છે કે ગ્રામીણ વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે તેવું નાણામંત્રી દ્વારા કહેવામાં આવ્યું છે. શું સ્થિતિ છે ગ્રામીણ વિસ્તારોમાં કે જે મહિલાઓ કે જે યુવાનો જે નવું કંઈક કરવા માંગે છે કે જે એમએસએમઈ ઉદ્યોગના મારફતે કંઈક નવું પોતાની જે આવડત પ્રમાણે કંઈક કરવા બતાવવા માંગે છે, તેમના માટે શું ખરેખર ગ્રામીણ વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે આ વખતે, એવું લાગી રહ્યું છે આપને?
બજેટમાં તો કંઈ ખાસ નથી કરાયું, પણ જે આસ્પિરેશન ડિસ્ટ્રિક્ટની વાત કરી છે કે જે સરકારે વાત કરી G20 દરમિયાન પણ કે વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટ, તો એમાં જે તે ડિસ્ટ્રિક્ટ લેવલ ઉપર બનતી જે હસ્તકલાની અથવા તો જે પ્રોડક્ટ છે એ બધી પ્રોડક્ટને આસ્પિરેશન ડિસ્ટ્રિક્ટની સિસ્ટમમાં, સ્કીમમાં આવરી લઈને એને દરેકને પ્રમોટ કરવાનું અને એને માર્કેટ આપવાનું, માર્કેટ પ્લેસ આપવાનું આજે એક કાર્ય થઈ રહ્યું છે, ઘણું સારું થઈ રહ્યું છે. ઇવન સરકારની સ્કીમોમાં મેં જોયું હતું કે છેલ્લા દિવાળી પહેલા પણ જે હાટ ભરાયા હતા સરકારના સપોર્ટથી અમદાવાદ, વડોદરા બધી જગ્યાએ, તો એમાં પણ ઘણી બધી હસ્તકલા પ્રોડક્ટમાં અને આજુબાજુના રૂરલ એરિયામાંથી પણ બધાને એમાં ફાળો મળ્યો હતો કે જેમાં એ લોકો એક્ઝિબિશનમાં પાર્ટિસિપેટ કરીને સરકારે ફ્રી ઓફ કોસ્ટમાં સ્ટોલ આપ્યા હતા ગુજરાત ગવર્મેન્ટ તરફથી, અને એ ઘણું સારું ફાયદો થયો છે ગામડાની બહેનોને કે એમની પ્રોડક્ટને શહેરી પ્લેટફોર્મ પર મૂકવાની એમને એક તક મળી છે, એમને એક વેચાણનું પ્લેટફોર્મ મળ્યું છે.
જી, બિલકુલ. વૈભવભાઈ, અત્યારે જોવા જઈએ તો જે પ્રમાણે અર્થતંત્રની વાત કરીએ તો વૈશ્વિક સંકટના સમયે ભારતમાં G20 summit યોજાઈ, એનાથી શું લાગે છે કેટલા એવા ફાયદા ભારતના અર્થતંત્રને પહોંચ્યા? કારણ કે ઘણા એવા આમાં જે છે ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહન પણ મળ્યું છે, સાથે ઘણા એવા ઇન્વેસ્ટમેન્ટ પણ કરવામાં આવ્યું છે. તો આ G20 થી ભારતના અર્થતંત્રને કેટલો ફાયદો થયો છે?
G20 જો ભારતમાં યોજાય તો પહેલી જ વસ્તુ છે કે G20 યોજાયા પછી જેટલા બી મહેમાનો આપણા અલગ અલગ રાજ્યોમાં મુલાકાત લીધી, અલગ અલગ રાજ્યોમાં આ બધી આખી ઇવેન્ટ રાખવામાં આવી હતી ને જે ફેઝ વાઇઝ આખું ડિસ્ટ્રીબ્યુટ કરેલું હતું, તેનાથી આપણું જે યુનિટી ઇન ડાયવર્સિટી, ભલે એક નેશન છે પણ ડાયવર્સિફાઈડ નેશન છે, દરેક પ્રદેશો અલગ અલગ છે, એના રીતિ રિવાજો અલગ અલગ છે, તો લોકોને એ વસ્તુ જાણવા મળે. તે સિવાય ત્યાંની જે ઇન્ડસ્ટ્રી છે, ટુરિઝમ ઇન્ડસ્ટ્રી જોઈ લો કે ત્યાંના જે લોકલ ઇન્ડસ્ટ્રી માટે જે વસ્તુઓ પ્રખ્યાત છે એ લોકોનું સેલિંગ અને એ લોકોની પ્રોડક્ટ્સ સેલ આઉટ થવાની વધતી જાય, લોકોમાં એ પ્રકારનું જ્ઞાન આવે કે આવી આવી ટાઈપની વસ્તુઓ અને આ વસ્તુ જો આપણે પ્રોડ્યુસ કરીએ તો માર્કેટમાં સેલિંગ વધારે થઈ શકે અને એ આખી વસ્તુ ડાયરેક્ટલી ઇમ્પેક્ટ કરતી હોય છે.
જી, બિલકુલ. સાથે દર્શનાબેન, અત્યારે આપણે મહિલાઓ ઉપર વાત કરી રહ્યા છે કે જે પ્રમાણે મહિલાઓ ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહન આપવા માટે સરકાર દ્વારા પણ યોજનાઓ બહાર પાડવામાં આવે છે, સાથે તેમને લોન આપવાની પણ જાહેરાત કરવામાં આવે છે કે તેમને પ્રોત્સાહન આપવા માટે લોન પૂરી પાડવામાં આવશે. શું લાગી રહ્યું છે કે તેમને ગ્રામીણ વિસ્તારોમાં આ કેટલું અત્યારે વિકસવાની જરૂર છે? કારણ કે શહેરી વિસ્તારમાં તો મહિલાઓ આગળ વધી રહી છે, પરંતુ મુખ્ય વાત છે કે જે ગ્રામીણ વિસ્તારની કે જે છેવાડાની મહિલાઓ છે કે જે
ગ્રામીણ વિસ્તારમાં સરકારના
જી દર્શનાબેન.
હા, ગ્રામીણ વિસ્તારમાં સરકાર દ્વારા સેલ્ફ હેલ્પ ગ્રુપ ચાલુ કરવામાં આવ્યા છે કે જેમાં ગ્રામીણ વિસ્તારને જે તે રિજિયનની, જે તે એરિયાને લગતી જે આર્ટ અને પ્રોડક્ટ જે છે, એ પ્રોડક્ટમાં સરકાર દ્વારા ગ્રામ પંચાયત થ્રુ ફંડિંગ આપવામાં આવે છે અને એમાં સેલ્ફ હેલ્પ ગ્રુપ બનીને મહિલાઓનું ગ્રુપ બનાવવામાં આવે છે. એમાં જે સરકારે જાહેરાત પણ કરી કે એ બધા મહિલાઓમાં લખપતિ દીદીની જાહેરાત કરી, એમાં જ એ આવરી લેવામાં આવેલું છે. અને એમાં ગામડામાં પણ અત્યારે સરકારની સ્કીમો પહોંચી રહી છે. સરકાર જે તે ગામની અથવા જે તે એરિયાની કળા કારીગરીને પ્રોત્સાહન જીવંત રાખવા માટે પણ પ્રયત્ન કરી રહી છે અને એ ગામમાં એની ટ્રેનિંગ સરકાર ફ્રીમાં ટ્રેનિંગ પણ આપે છે. જે તે ગામની જે બી એક્સપર્ટીઝ હોય, કુંભાર હોય કે માટીકામ હોય, દરિયાઈ પ્રોડક્ટને લગતી હોય, જે પણ હોય, બધાની ટ્રેનિંગ આપવાની સાથે એને લગતી બેઝિક મશીનરી પણ સરકાર એઝ એ ફંડિંગ આપી રહી છે. એમાં લોન તરીકેની પણ એક મશીનરી આપીને પણ એમાં ઉદ્યોગ સાહસિકતા, નાના ઉદ્યોગ અથવા તો ગૃહ ઉદ્યોગ વિકસાવવાનો પ્રયત્ન એમાં ચોક્કસપણે થઈ રહ્યો છે.
જી, બિલકુલ. વૈભવભાઈ, 10 વર્ષમાં ડાયરેક્ટ ટેક્સ કલેક્શન 3 ગણો વધારો નોંધાયો છે તેવું નાણામંત્રી દ્વારા કહેવામાં આવ્યું છે. હવે આપણે ઓવરઓલ વાત કરીએ તો આ જે વધારો થયો છે તેને કારણે શું ભારતના અર્થતંત્રને કોઈ ફાયદો થશે? કારણ કે 2030 સુધીની એવી શક્યતા બતાવવામાં આવી રહી છે કે 7 ટ્રિલિયન સુધી આપણું અર્થતંત્ર પહોંચી શકે તેવી શક્યતા છે. જે પ્રમાણે અત્યારે ડાયરેક્ટ અત્યારે ટેક્સ જોવા મળી રહ્યા છે, આના કારણે ભારતના અર્થતંત્રને કેટલો ફાયદો થઈ શકે તેમ છે?
યસ મેમ, તો ઓવરઓલ જે આખી સિચ્યુએશન છે, તો પહેલા જે રિટર્ન ફાઇલિંગ થતા હતા એના પ્રમાણમાં જે આંકડાઓ જે બહાર પાડવામાં આવ્યા છે, તો એના પ્રમાણે ચાલુ વર્ષમાં 2.5 ટાઈમ્સ વધારે રિટર્ન ફાઇલિંગ થઈ રહ્યા છે. મતલબ કે લોકો ઇન્કમ ટેક્સ અને ટેક્સની જે બાબતો છે એના પ્રત્યે જાગૃત બન્યા છે. તે સિવાય ટેક્સ એટલે લોકોની આવક વધતી હોય ત્યારે ટેક્સ ભરવામાં આવતો હોય એવું જોવામાં આવે છે. તો રિટર્ન્સ ફાઇલ, અવાજ આવી રહ્યો છે મેડમ?
જી, હવે અવાજ આવી રહ્યો છે. જી.
હા, તો નંબર ઓફ રિટર્ન ફાઇલિંગની સંખ્યાઓ વધી છે, સાથે સાથે જીએસટી કલેક્શન જે મંથલી કહેવામાં આવે કે 1.66 lakhs crore સુધી પહોંચી ગયું છે. તો ઓવરઓલ બિઝનેસ ગ્રો થઈ રહ્યા છે, સાથે સાથે રિટર્ન ફાઇલિંગ અને આ જે પ્રોસેસ છે એ વધારે સ્ટ્રોંગ બનાવવામાં આવી છે. ફાસ્ટર રિટર્નની સાથે ફાસ્ટર રિફંડ પ્રોસેસ બી સરકારે અજમાવી છે કે maximum up to 93 days to 10 ડેઝમાં આખી પ્રોસેસ જે છે એ કમ્પ્લીટ કરવામાં આવે ને જે તે નાગરિકો સુધી કે જેણે પણ રિટર્ન્સ ભરેલા છે એમને રિફંડ પ્રોવાઈડ કરવામાં આવે છે. Direct banking channel through refund provide એમના અકાઉન્ટમાં થઈ જતા હોય છે. તો it is a fast move અને યુનિક મૂવ છે અને એનાથી કેવું થશે કે ઓવરઓલ પીરિયડ ઓફ ટાઈમ જેટલા બી સંખ્યા અને રિટર્ન ફાઇલિંગની સંખ્યા પણ વધતી જ જવાની. જે આપણે વાત કરી કે નાના સેક્ટરો, ગૃહ ઉત્પાદક મંડળી છે કે નાની નાની મંડળીઓથી લઈ જે એમએસએમઈ.
જી
નાનાથી લઈને જે મોટા આપણા કંપનીઝ છે એ દરેક લોકો રિટર્ન ફાઇલિંગ કરશે અને over the period of time country પણ ડેવલપિંગ છે, તો ઓવરઓલ ઇન્કમમાં વધારો જોવા મળશે અને જે આપણો ટાર્ગેટ છે એ સુધી પહોંચી શકીશું એવું લાગી રહ્યું છે.
જી, અને વૈભવભાઈ, સાથે અહીંયા નાણામંત્રી દ્વારા એવું કહેવામાં આવ્યું કે પડકાર સાથે અર્થતંત્ર આગળ વધી રહ્યું છે. કયા એવા પડકારો છે કે જે પડકારોનો સામનો કરીને પણ અર્થતંત્ર આપણું આગળ વધી રહ્યું છે? શું આગળ પણ આ જઈને સમસ્યા જોવા મળી શકે તેમ છે?
જો આ વસ્તુમાં હું એવું કહીશ કે ઓવરઓલ આફ્ટર કોવિડ જે સિચ્યુએશન હતી અને એ સિચ્યુએશનમાંથી જ્યારે આપણે બહાર નીકળ્યા તો આટલું ડાયરેક્ટ ફેઝ, આટલું જીડીપી કે એ આપણે જે ગ્રોથ કરી રહ્યા છે એ નોર્મલ નહોતું લાગતું. તો સી, એ વૈશ્વિક રીતના જોવા જઈએ તો જે યુદ્ધની પરિસ્થિતિઓ જે ચાલી રહી છે તે સિવાય પણ વૈશ્વિક રીતના જે વેપાર થઈ રહ્યા છે અને આફ્ટર that કે એ લોકો આપણી જે બીજા દેશો સાથેની પોલિસીઓ ને એ બધામાં વ્યૂહાત્મક રીતે જે પરિવર્તનો આવી રહ્યા છે, તો ઓવરઓલ આંતરરાષ્ટ્રીય વેપારથી લઈને આપણા આંતરિક વેપારમાં પણ એનો અસર જોવા મળે છે. તો એ બધા ક્રિટિકલ ચેન્જીસ આપણે કેવી રીતના કરીએ અને એ ચેન્જીસ આપણે અડોપ્ટ કરી શકીએ તો આપણે આ બધા પડકારોને ઝીલી શકીએ અને એના માટેની આ તૈયારીઓ થઈ રહી છે.
જી, બિલકુલ. અને જે પ્રમાણે વાત કરવામાં આવે તો તેમના દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે યુવાઓની અપેક્ષા પણ પૂર્ણ થશે. આ વચગાળાના બજેટમાં કોઈ એવી જાહેરાત મોટી નથી કરવામાં આવી, પરંતુ મહિલા ઉદ્યોગ સાહસિકો પર પણ ભાર આપવામાં આવ્યો છે. સાથે તેમના દ્વારા જે આવાસ યોજનાનો જે લાભ આપવામાં આવ્યો છે, ગ્રામીણના વિસ્તારોના જે છેવાડાના જે ગામડાઓ છે ત્યાં જે આ લાભ આપવામાં આવે છે તેના વિશે પણ વાત કરી અને જે પણ પડકાર સાથે અર્થતંત્ર આપણું આગળ વધી રહ્યું છે તેવી અપેક્ષા સાથે, તેવી શક્યતા સાથે 2030 સુધીમાં આપણા ભારતનું અર્થતંત્ર 7 ટ્રિલિયન સુધી પહોંચે તેવી શક્યતા પણ તેમના દ્વારા બતાવવામાં આવી. તો અત્યારે જે આ વચગાળાનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે, કોઈ એવી મોટી જાહેરાત નથી, પરંતુ સંપૂર્ણ બજેટ નવી સરકાર બન્યા બાદ જ રજૂ કરવામાં આવશે. જોવાનું રહેશે કે સૌની આશા અપેક્ષા પર કેટલું આ સંપૂર્ણ બજેટ ખરું ઉતરે છે. આ બંને મારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આ બંનેનો આભાર. તો હાલ અમારા વિશેષ કાર્યક્રમ બજેટ 2024-25ના કાર્યક્રમમાં બસ આટલું જ. જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.